તો મિત્રો, નવા એક વિડીયોમાં ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ઘણા લાંબા સમયથી આપણો કોઈ વિડીયો નથી આવ્યો, તો આજે આપણે જવાનું છે કમળાઈ માતાના મંદિરે, જે કદમગીરી ડુંગર ઉપર આવી ગયેલું છે. અને આપણે આજે કરીશું કમળાઈ માતાના દર્શન. અને સરસ મજાનું આજે વાતાવરણ છે, ખૂબ વરસાદ પડ્યો છે, એટલે આ જોઈ શકો છો કે આ છે શેત્રુજી નદી, જે ફૂલ ફૂલ પાણી આવી ગયું છે આમાં, અને જોઈ શકો છો. તો આપણે હું તમને આજે કરાવીશ કમળાઈ માતાના દર્શન. તો વિડીયો થોડોક પણ સ્કીપ કર્યા વગર વિડીયો પૂરો જોજો. તો મિત્રો, આપણે કદમગીરી જે પગપાળા જવા માટે જે દાદર છે તેના પ્રવેશ દ્વાર સુધી આપણે પહોંચી ગયા છીએ. હવે આપણે જોઈએ આગળ, અહીંથી પ્રવેશ દ્વાર છે. તો જ્યારે તમે આવો તો અહીંથી આ ગેટ આવે છે, ત્યાંથી તમે દાદરથી ચડી શકો છો આ કદમગીરીનો જે પર્વત છે ત્યાં છે. અહીંથી તમારે ચડવાનું છે. ધીમો ધીમો વરસાદ શરૂ છે, એટલે વાતાવરણ આજનું ભાઈ ગજબ થઈ ગયું છે. હું કેવું ચિરાગભાઈ, આજનું વાતાવરણ કેમ છે?
ગજબ છે,
ગજબ છે ને? મજા આવી ને ભાઈ?
મજા આવી.
તો આપણે દાદર ચડવાની શરૂઆત કરી દીધી છે અને આપણે થોડાક પાછળ રહી ગયા છે. 4-5 આપણા જે મિત્રો છે એ આગળ નીકળી ગયા છે, તો પાછળ ન રહી જાય એટલે જલ્દી જલ્દી ચડવી આવો. રાહુલભાઈ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેવું લાગ્યું?
થાકી ગયા.
થાકી ગયા? તો છે આપણે બધા મિત્રો થાકી ગયા છે, સાથે આપણે પણ થાકી ગયા છે, પણ હવે ચડી જવાનું છે માતાજીનું નામ લઈને. હું કેવું રાહુલભાઈ?
હવે જય કમળાઈમાં.
જય કમળાઈમાં. હા, કેમ રહ્યું ભાઈ? થાકી ગયા? નહીં થાકી?
થકાઈ ગયો છે.
ઉપર.
આને ને જે ઉપરનું તો
જો ઓલું છે ને એ જ તે. ડુંગરો ચડો એટલે થોડીક વાર તો તકલીફ થાય, પણ ધીમે ધીમે જ્યારે તમે ડુંગરો ચડવા માંડો પછી થાક ઓછો લાગે. એટલે જો આ ભાઈ થાકી ગયા છે અમારે. થાકી ગયા ભાઈ?
હેલો એવરીબડી, બહુ થાકી ગયા.
થાકી ગયા? એકદમ પ્રકૃતિ આમ તમારા જમાવટ લઈ ગઈ છે હો ભાઈ. જુઓ, મજા જ આવી જાય આવા નજારા જોઈને.
અરે
ધીમો ધીમો વરસાદ શરૂ છે. તો બિપિનભાઈ, કેવો લાગ્યો ડુંગર?
બહુ મસ્ત.
મજા આવી?
થાકી ગયા પૂરા.
થાકી ગયા? પ્રકૃતિ એક નંબર,
એક નંબર. ફરવા લાયક હાલે સારી જગ્યા છે, પણ થોડીક મહેનત કરવી પડે એમ છે.
તો મિત્રો, આજે પાણી દેખાય છે તો તમને, આ છે પાલીતાણાનો શેત્રુજી ડેમ.
ના ના,
એકદમ ફૂલ પાણી ભરાઈ ગયું છે. ઉપર
તમારા મિત્ર. હા જો ને,
શું કહેવાય,
બોર ગોતે.
આ શું છે? આમ છે એમ કઈ દર્શન થાય કમળાઈ મને? હે રાહુલભાઈ, કા ચિરાગ, કેમ લાગ્યું?
થોડું કઠિન છે પણ આવશે મજા.
કઠિન છે, થોડીક વાર લાગશે પણ આવશે મજા. મજા આવી?
એટલે પહોંચ્યા છે, હવે ઉપર જાય.
જો કંઈક આવો નજારા છે અહીં.
ના ના,
શેત્રુજી નદીમાં એટલું પાણી ભર્યું છે, તમે જોઈને મજા જ આવી જાય.
કમળાઈ માનું મંદિર આવે. હસ્તગીરી અહીંથી નહીં દેખાય, પણ તો ઓલો સામો ડુંગરો દેખાય એ હસ્તગીરી. પાણી બીજા ડુંગરે.
એટલે આનો નહીં પાડવા દે કે
અને આપણે પહોંચી ગયા છીએ કમળાઈ માતાના મંદિરે. તો મંદિરે આપણે દર્શન કરીશું અને અહીંનો આ જે જગ્યા છે, આ જે મંદિર છે, એનો સંપૂર્ણ ઇતિહાસ હું તમને આજે જણાવીશ. તો ચાલો આપણે દર્શન કરી લઈએ અને ઇતિહાસ પણ જાણી લઈએ.
ડેમો ઈ તો રહેવા દે.
સરસ મજાના કમળાઈ માના દર્શન કરી લીધા અને અહીંનો જે ઇતિહાસ છે તે અહીંના જે પૂજારી છે, તો અહીંના જે પૂજારી છે એની પાસે જ આપણે એમનો ઇતિહાસ જાણીએ. તો શું છે આ કમળાઈ માનો ઇતિહાસ?
આ પાલીતાણા તાલુકાનું કદમગીરી ગામ છે. આ ડુંગરનું નામ કોળાંબુ ડુંગર છે. કમલાઈ માતાજી એટલે લક્ષ્મીજીનું પહેલું સ્વરૂપ. વિષ્ણુ ભગવાનને વરવા માટે માતાજીએ તપસ્યા કરી હતી. જે આપણી 10 મહાવિદ્યા છે, કમલા એટલે 10મી મહાવિદ્યા કહેવામાં આવે છે. અહીં અમારે ફાગણ સુદ ચૌદસ કમલા પ્રાગટ્ય દિવસ એટલે કમલા ઉતાસણી તરીકે પ્રસિદ્ધ છે. અહીં ટ્રસ્ટ દ્વારા અન્નક્ષેત્ર સાર્વજનિક ચલાવવામાં આવે છે અને અહીં ફાગણ સુદ ચૌદસ નવરાત્રિ ત્રણે ત્રણે નવરાત્રિ અહીં ઉજવવામાં આવે છે. દિવસ એટલે આપણે હોળી કહી, બાકી કમલા ઉતાસણીના દિવસે અહીં લાખથી 1.5 લાખ માણસો હોય અને 40 ગાંવ એટલે 36 કિલોમીટર સુધી બતાય.
હા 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 હા, 36 કિલોમીટર.
હા, એનાથી પણ વધારે બતાય છે માણસની જેવી શ્રદ્ધા.
હા
અને હજારો વર્ષથી આ આંબલી છે, માતાજીનું મંદિર બનાવ્યું છતાંય આ જે મૂળ વસ્તુ છે એને ક્યાંય કરવામાં નથી આવ્યું.
હા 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 હા, સારું.
અહીં બધી જ જ્ઞાતિઓના લોકો આવે છે દર્શનાર્થે.
હા હા હા
અન્નક્ષેત્ર કાયમ માટે ચાલુ છે.
હા, જ્ઞાતિવાદ કોઈ ભેદભાવ નથી અને સરસ મજાના બધા દર્શન કરે છે.
નહીં,
તો તમારે પણ દર્શન કરવા હોય તો તમે આવી જાઓ છો કદમગીરી ડુંગર પર.
મારે એક ખાસ ખાસ ટકોર કરવાની છે કે આ ભાઈ આ છે ને બહુ અતિ પ્રાચીન ધાર્મિક જગ્યા છે, એટલે અહીંયા કોઈ પિકનિકની દ્રષ્ટિએ નહીં આવવાનું, ધાર્મિકની દ્રષ્ટિએ આવો તો બહુ જ સરસ, તો તમને આધ્યાત્મિક જ્ઞાન થશે આનાથી.
હા હા, તો વધારે. હા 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 હા, જય માતાજી.
જય માતાજી.
મિત્રો, ઘણા બધા મંદિરના તમે દર્શન કર્યા છે, પણ આ મંદિરમાં કંઈક ખાસ છે. ખાસ એટલા માટે કે તમે જોઈ શકો કે મંદિરની અંદર જ જે આંબલી છે એને કોઈ જાતનું નુકસાન કર્યા વગર જે મંદિરનું સ્ટ્રક્ચર છે, હજી મંદિરનું કામ શરૂ છે, એટલે મંદિરનું જે કામ છે એ અંદર રાખીને જ બનાવવામાં આવે છે. તો આવા મંદિરો બહુ ઓછા જોવા મળે છે કે જે આવી રીતના તમે જોઈ શકો છો.
તો મિત્રો, તમે કમળાઈ માના દર્શન કરીને મંદિરની એક્ઝિટ પાછળ તમે આજે આ જો કુદરતી નજારાનો તમે આનંદ માણી શકો છો. જેમ કે આ અમારા મિત્રો, જો મજા આવી ને?
મજા આવી, ફૂલે ફૂલ મોજ.
બિપિન, એકદમ પ્રાકૃતિક નજારાઓ તમે માણી રહ્યા છો. ખૂબ સરસ નજારાઓ જોવા મળશે તમને. ખાસ કરીને તમે ચોમાસાની સિઝનમાં આવો, જેમ કે અમે આવ્યા છીએ આજે, સરસ મજાનું આવું વાતાવરણ તમને જોવા મળશે અહીં. તો મિત્રો, કમળા ઉતાણીના દિવસે જ્યારે હોલિકા જે દહન થાય છે તે અહીંથી જ પ્રગટાવવામાં આવશે અને કહેવાય છે કે અહીંથી 36 કિલોમીટર સુધી જેની જ્વાળા દેખાય છે. મારા ગામથી પણ એ જ્વાળા દેખાય છે. તો મિત્રો, કમળાઈ માતાના દર્શન કરીને તમે નીચે જ્યારે આવશો થોડા નીચે, તો અહીંયા ભોજનાલય પણ છે. જ્યારે તમે આવો ત્યારે અહીં પ્રસાદી લેવાનું ભૂલતા નહીં. પ્રસાદી ગમે ત્યારે તમને મળશે અહીં જ્યારે તમે આવો. તો ચાલો આપણે સૌ મળીને પ્રસાદી લઈએ. તો સરસ મજાના કમળાઈ માના દર્શન કરીને એનો સંપૂર્ણ ઇતિહાસ જાણીને આપણે હવે નીચે ઉતરી ગયા છીએ. અને જો ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી તમે તમારા પરિવાર સાથે ખુશ રહો અને આવજો. જય માતાજી.